મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના કે માણસ હવે અનિશ્વર છે, માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. તો પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. પૈસા વગર સામાન્ય મનુષ્ય જીવનનું નિર્વાહ થઈ શકતો નથી, એટલે ખપ પૂરતો પૈસો હોવો જોઈએ, પરંતુ પૈસો પરમેશ્વર જ થઈ ગયો છે. એના સંદર્ભમાં વાત છે કે માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. કે અધ્યાત્મ જ્ઞાન વિસરી ગયો, અધ્યાત્મ જ્ઞાન વિસરી ગયો. ભગવાન કૃષ્ણએ ગીતામાં એવું કહ્યું છે કે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વજ્ઞાનાર્થ દર્શનમ એતજ જ્ઞાનમિતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતો અન્યથા. તો જ્ઞાન તો એક જ છે, અધ્યાત્મ જ્ઞાન, અને એ તત્વજ્ઞાનનું જોતા રહેવું એ જ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે, પરંતુ એ પણ આપણે વિસરી ગયા છીએ. તો અધ્યાત્મ જ્ઞાન વિસરી ગયો, તત્વજ્ઞાન એને ઈતર છે. તો ભગવાનની વાતો છે કે અધ્યાત્મ તરફ વળવું, ભીતરની તરફ વળવું, અપદીપ થવું, આત્મસ્મરણ કરવું, એ બધું ઈતર છે, જેના તરફ સામાન્ય મનુષ્ય ધ્યાન આપતો નથી. માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. કે નામ રૂપ ને રંગની સંગે, નામ રૂપ ને રંગની સંગે જાતના મનના મેળાના ચિતર છે. નામ રૂપને રંગની સંગે મનના મેળાના ચિતર છે. તો મનનો મેળો તો ભરેલો જ હોય છે. આપણું સામાન્ય જીવન મનની સંગે જ જીવાય છે અને મન જે રીતના નચાવે એ રીતના જ આપણે નાચીએ છીએ. તો નામ રૂપને રંગની સંગે, નામ રૂપને રંગની સંગે મનના મેળાના ચિતર છે. એ ચિતરો એટલે આપણા સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા, જે આપણને વર્તમાનમાંથી ગુમ કરી દે છે, છૂ કરી દે છે. માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે.
કે હું કરું છું ભાવે બેભાન છે, હું કરું છું ભાવે બેભાન છે, ધોળા દિવસે એ નીંદર છે. હું કરું છું ભાવે, હું કરું છું ભાવે બેભાન છે અને ધોળા દિવસે એ નીંદર છે. માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. સ્વપ્ન કલ્પના એક રૂપતા, સ્વપ્ન કલ્પના એક રૂપતા, જીવનમાં રંગી ચિતર છે. તો સ્વપ્ન કલ્પના એકરૂપતાથી આપણે આપણું જીવનને રંગબેરંગી રંગથી, આનંદથી, આનંદ તો ના કહી શકાય, મજામાં વિતાવી શકીએ છીએ. કે સ્વપ્ન કલ્પના એકરૂપતા જીવનના રંગી ચિતર છે, માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. કે રોજે રોજ આજને ખોવે, આ આપણો નિત્યક્રમ છે. રોજે રોજ આજને ખોવે ને નિત્ય કાલની ફિકર છે. રોજે રોજ આજને ખોવે ને નિત્ય કાલની ફિકર છે. તો કાલની ચિંતામાં રોજ ને રોજ આપણી આજ બગાડી અને આપણે વર્તમાનમાં રહેતા જ નથી. તો રોજે રોજ આજને ખોવે ને નિત્ય કાલની ફિકર છે, માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. કે ભીતર રામ આત્માને ભૂલી, ભીતર રામ આત્માને ભૂલી, એને મંદિર મૂર્તિ ઈશ્વર છે. <laughs> સામાન્ય માણસ મંદિરનું દર્શનને જ ઈશ્વરનું દર્શન માને છે. ભીતર રામ, તો આપણી અંદર જે રામ બેઠો છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. હું બધા ભૂતોના હૃદયમાં બેઠેલો છું અને બધાનો આદિ, મધ્ય અને અંત છું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. બધાના હૃદયમાં ઈશ્વર તરીકે હું બેઠો જ છું એવી કૃષ્ણ ગીતામાં ઘણી વાર ઘોષણા કરે છે. તો ભીતર રામ આત્માને ભૂલી, તો એ જે ભીતરનો રામકૃષ્ણ છે એને આપણે ભૂલીને એને મંદિર મૂર્તિ ઈશ્વર છે. મંદિરમાં આપણે કંઈ ધક્કા મૂકી કરીને પણ દર્શન માટે દોડમ દોડ કરીએ છીએ. ભીતર રામ આત્માને મૂકી એને મંદિર મૂર્તિ ઈશ્વર છે. માણસ હવે અનિશ્વર છે, પૈસો એનો પરમેશ્વર છે. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. આધ્યાત્મિક રચના ગમે તો આધ્યાત્મિક મિત્રોમાં શેર કરવા નમ્ર વિનંતી.